ઝઘડિયા દુષ્કર્મ પીડિતાની આખરે વડોદરા સયાજી હોસ્પિટલમાં મુલાકાત લઈ ભરૂચના સાંસદે દુષ્કર્મીને ફાંસીની સજા મળવી જોઈએ તેવો મત વ્યક્ત કર્યો છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઝઘડિયા દુષ્કર્મ પીડિતા અને તેના પરિવારને મળવા વડોદરા એસએસજી હોસ્પિટલ પહોંચ્યા હતા. તેઓ દિલ્હી સંસદ સત્રમાં હોવાથી ઘટનાના છ દિવસ બાદ પીડિતાને મળવા પહોંચ્યા હતા. સાંસદે બાળકીની સારવાર કરી રહેલા તબીબો, તેના માતા પિતા સાથે વાત કરી તમામ મદદ અને ન્યાયની ખાતરી આપી હતી. તો મીડિયા સમક્ષ ઝારખંડ કરતા ગુજરાતમાં વિશેષ સારવાર અને સુવિધા મળતી હોવાનું નિવેદન આપ્યું હતું. વધુમાં આવા જઘન્ય અપરાધના દુષ્કર્મીને ફાંસી થવી જોઈએ તેવો પોતાનો અંગત મત વ્યક્ત કર્યો હતો. તેમની સાથે મહેશ વસાવા, સેવંતુ વસાવા સહિતના ભાજપના અન્ય આગેવાનો પણ જોડાયા હતા.
સુવિધા પૂરેપૂરી ઝારખંડ કરતાં વિશેષ છે, સારી સુવિધા.
હા.
ગુજરાતમાં બધી જ પ્રકારની સારામાં સારી સુવિધા છે, પણ જે ઘટના જે ઘટી છે બહુ ગંભીર પ્રકારની ઘટના ઘટી છે ને જે એની સાથે જે જોડાયેલા છે એ એના વિસ્તારનો ઝારખંડનો જ છે, એ પણ જે ગુનેગાર છે એ પણ એ ઝારખંડનો જ છે.
જી સર.
અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢે.
હા બાબા, હા.
અમને પણ ભારોભાર દુઃખ છે. આજે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા, પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ અને લાગતા વળગતા એસપી, કલેક્ટરથી માંડી અને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા. જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એ એના માટે પૂરેપૂરી કાળજી રાખી.
મારો મોબાઈલ કાઢો ને, દરવાજો.
જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું, એમાં ત્યાં લઈ ગયા, ત્યાંથી ભરૂચ સિવિલમાં પણ જે પ્રકારનું જે એ જે પહેલાં એક કૃત્ય કર્યું છે એ એનું વર્ણન પણ કરી ના શકાય.
મોઢું દેખાય એવું રાખો. નીચે રાખ, પકડ ને. શું થાય, શું સજા થવી જોઈએ બળાત્કારીને?
સરકાર તરફથી આ બાળકીને શું સહાય કરવામાં આવે?
શું સજા થવી જોઈએ? ચલો, આપ આપની દ્રષ્ટિએ.
જો કાયદે હું તો માનું છું કે એને આવા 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 વ્યક્તિને અને આવી નાની બાળકી પર જેને રેપ કર્યો છે ને રેપ કર્યા પછી એને જે જે કૃત્ય કર્યું છે હું મારા શબ્દોમાં બોલી નથી શકતો, પણ એને ફાંસીની સજા થવી જોઈએ.